આજે 26મી જાન્યુઆરી નિમિત્તે Vadodara શહેરના જય માતાજી ગ્રુપ દ્વારા ગણતંત્ર દિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. આજે 26મી જાન્યુઆરી નિમિત્તે Vadodara શહેરના જય માતાજી ગ્રુપ દ્વારા ગણતંત્ર દિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં ગાડીને તિરંગામય બનાવી ફૂલોથી શણગારી અલગ અલગ વિસ્તારમાં દેશભક્તિ ગીતો વગાડી ફરી રહ્યા છે. અફજલભાઈ દ્વારા એકતાના સંદેશ સાથે પશ્ચિમ વિસ્તારમાં અલગ અલગ જગ્યા ઉપર કાર લઈને ફરી રહ્યા છે.
ભારત માતા કી જય. મારું નામ અબ્દુલભાઈ હસનભાઈ ગાચી. મેં એક જ વસ્તુ કહેવા માગું છું કે બધા ભાઈઓ એ હળી મળીને સાથે એક જિંદગી બધા સાથે રહે, બસ એ જ મારું કહેવું. જય હિન્દ, જય ભારત.
આજે ગાડી પણ શણગારી છે.
આ ગાડી પણ શણગારી છે, 110 કિલો ફૂલથી અમે શણગારી છે. અમારા ભાઈઓ બધાને એમનો બી મારી અંદર સાથ છે બધાનો, એટલે મેં બી આ કામ કરું તો મને બી સારું લાગે છે, યોગ્ય લાગે છે. અને આનાથી વધારે બી મેં કરી. ભારત માતા કી.
આ ગાડી લઈને કયા કયા વિસ્તારમાં ફરી?
ગાડી લઈને મેં અહીંથી ગોત્રીથી નીકળશે, પછી અલકાપુરીથી ફરતી ફરતી આખો ઓલ Vadodara ની અંદર ગાડી ફરશે મારી.
શું સંદેશ પાઠવી રહ્યા છો તમે?
બસ મેં એક જ કહેવા માગું છું કે બધા ભાઈઓ ભાઈચારાથી રહો. ભારત માતા કી જય.
ભારત માતા કી જય. અમારા એક અબ્દુલભાઈ કરીને તાંદલજામાં રહે છે, એ ભાઈએ છે તે ખૂબ એમને આનંદ અને ઉલ્લાસ હતો એટલે એમને આ ગાડી શણગારી છે. ટોટલ 110 કિલો ફૂલથી આ શણગારવામાં આવેલ છે અને અમારું જય માતાજી ગ્રુપ તરીકે આ બધું શણગારી અને એને વ્યવસ્થિત અભિનંદન પાઠવીએ છીએ.
જી, આ ગાડી કયા કયા વિસ્તારમાં ફરશે?
આ ગાડી આખા Vadodara માં ફરશે.
આપનું નામ?
સુભાષ ઠાકોર.